નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાત સરકારની નવી એક યોજના ચાલુ કરવામાં આવેલી છે. જે યોજનાની અંદર વાત કરીએ તો બાઈક સહાય યોજના, એટલે કે મોટરસાયકલ ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને 45,000ની સહાય મળવાપાત્ર થશે. જે યોજનાની અંદર હાલના સમયમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે મોટરસાયકલવાળી યોજના ચાલુ થઈ તેની અંદર ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો, છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો તો આપણે વિડીયોની શરૂઆત કરીએ કે ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું. તમે મિત્રો આ વિડીયો છેલ્લે સુધી દેખશો તો તમે તમારા મિત્રો મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં, બિલકુલ મફતમાં ઘરે બેઠા યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો અને લાભ પણ લઈ શકો છો. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. બાઈક સહાય યોજના, જે મોટરસાયકલ આવે છે બાઇક ખરીદવા માટે તમને મિત્રો સહાય મળવા પાત્ર થશે. કોને કેટલી સહાય મળે છે જેનો એક આપણે અલગથી વિડીયો બનાવેલ છે. સૌપ્રથમ મિત્રો તમારે મોબાઈલની અંદર ગૂગલની અંદર જઈ અને મિત્રો તમારે ikhedut લખવાનું રહેશે. ikhedut મિત્રો તમે લખશો એટલે જે આઈ ખેડૂતની જે એક ઓફિશિયલ વેબસાઇટ છે સરકારની, તે તમારી સામે આવી રીતે એક વેબસાઇટ આવી જશે. આ વેબસાઇટ પર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. તે પર ક્લિક કરશો એટલે જે મિત્રો આ યોજનાઓ લખેલ છે, હા તે યોજનાઓ ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. તે પર ક્લિક કરશો એટલે એક અલગથી નવું પેજ ઓપન થઈ જશે. આ યોજના મિત્રો મત્સ્યપાલનની યોજનાઓ છે, એ પર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. જે ચોથા નંબરનો વિભાગ છે તે પર ક્લિક કરવાનું રહેશે. તે પર મિત્રો આપણે ક્લિક કરશો એટલે મત્સ્યપાલનની જે અલગ અલગ યોજનાઓ ચાલુ છે જેનું મિત્રો તમને લિસ્ટ દેખવા મળશે. જે મિત્રો તમે લિસ્ટ દેખી રહ્યા છો તો આ યોજના છે તે મિત્રો મત્સ્યપાલન વિભાગની અંદર ચાલુ છે અને યોજના છે તે મિત્રો 26મા નંબરની છે. યોજનાનું નામ છે મિત્રો મોટરસાયકલ વિથ આઈસ બોક્સ, જે 26મો નંબર દે છે તે પર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. તે પર ક્લિક કરશો એટલે આવી રીતે પેજ ઓપન થઈ જશે. જે જમણેલી બાજુ અરજી કરો તેવું લખેલ છે એ પર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. તે પર આપણે મિત્રો ક્લિક કરીશું એટલે એક અલગથી નવું અરજીના પેજ ઓપન થવા પછી મિત્રો તમારી સામે એક આવું નવું પેજ ઓપન થઈ જશે, જેની અંદર તમે વ્યક્તિગત લાભાર્થી છો કે સંસ્થાકીય લાભાર્થી છો તમારે મિત્રો એ પસંદ કરવાનું રહેશે. જો મિત્રો તમારે પર્સનલ આ યોજનાની અંદર લાભ લેવો હોય તો મિત્રો તમારે વ્યક્તિગત લાભાર્થી પસંદ કરવાનું રહેશે. તે પસંદ કર્યા પછી આગળ વધવા માટે ક્લિક કરો એ બટન પર આપણે મિત્રો ક્લિક કરવાનું રહેશે. તે બટન પર ક્લિક કરશો એટલે એક અલગથી નવું પેજ આ રીતે ઓપન થઈ જશે, જેની અંદર નવી અરજી કરવા માટે પહેલા નંબરનું બટન દબાવવાનું છે, અરજી અપડેટ કરવા માટે બીજા નંબરનું બટન, અરજી ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે ત્રીજા નંબરનું અને અરજી કન્ફર્મ કરવા માટે મિત્રો તમારે ચોથા નંબરનું બટન દબાવવાનું રહેશે અને પાંચમા નંબરનું લાસ્ટ બટન છે તે અરજીની પ્રિન્ટ ડાઉનલોડ કરવા માટે, પીડીએફ ડાઉનલોડ કરવા માટે. હવે મિત્રો વાત કરીએ પહેલે તો મિત્રો તમારે અરજદારની વિગતો ભરવાના રહેશે. નામ, સહાય લેવાનો જિલ્લો, તાલુકો, સરનામું, લિંગ, દિવ્યાંગ છો કે નહીં, પછી યોજનાના પ્રકાર, જાતિ એ મિત્રો તમારે પસંદ કરવાનું રહેશે અને તમારે એ લખવાનું રહેશે. આધાર કાર્ડ, મોબાઈલ નંબરની વિગત તમારે ભરવાની રહેશે. આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે જોડેલ છે કે નહીં એ મિત્રો પસંદ કરવાનો રહેશે. આધાર કાર્ડ નંબર અંગ્રેજી ડિજિટલમાં લખવાનો રહેશે. Confirm Aadhaar card number, confirm mobile number ને એ રીતે લખવાનો રહેશે. પછી મિત્રો બેંકની વિગતો પણ તમારે લખવાની રહેશે. બેંકની વિગતો લખવી એ મિત્રો ફરજિયાત છે, કારણ કે આની અંદર જે બેંકની વિગતો આગળ લાલ ફુદેડી આપવામાં આવેલી છે. પછી મિત્રો તમે તે ભર્યા પછી પ્રોજેક્ટની જે વિગતો આવે છે તે મિત્રો તમારે ભરવાની રહેશે. પ્રોજેક્ટની અંદર વાત કરીએ તો મિત્રો તમારે કામગીરીનો કેટલો ખર્ચો થયેલો છે, મિત્રો તમે કામગીરી કરી હોય તેની અંદર તમારો કેટલો ખર્ચો થયેલો છે મિત્રો તમારે પસંદ કરવાનો રહેશે. એ વિગત ભરી ગયા પછી મિત્રો જે બીજી વિગતો છે એ પણ મિત્રો તમારે ભરી અને મારા દ્વારા સમાન એ છે તે મિત્રો તમારે ક્લિક કરવાનો રહેશે. પછી જે નીચે આપેલ છે કેપ્ચા કોડ 2299 લખી અને પછી અરજી સેવ કરો એ પર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. અરજી સેવ કર્યા પછી મિત્રો તમારે જે કાંઈ પણ સુધારા વધારા હોય તો અરજી અપડેટ કરી શકો છો. સુધારા વધારા કરવા હોય તો અરજી અપડેટ કરી શકો છો. કમ્પ્લીટ હોય તો મિત્રો તમારે અરજી કન્ફર્મ કરવાની રહેશે. આવી રીતે જે મિત્રો તમારી સામે અરજીનું પેજ હોય છે એ મિત્રો તમારે સંપૂર્ણ જે તે ભાષામાં કહેલ છે તે ભાષા અને ડિજિટલ આંકડાની અંદર લખવાનું રહેશે. આધાર કાર્ડના નંબર છે, મોબાઈલ નંબર છે એ મિત્રો તમારે લખવાના રહેશે. પછી મિત્રો વાત કરીએ તો આ તો મિત્રો થઈ ગયું, પણ અરજી અપડેટ કરીએ, અરજી કન્ફર્મ કરીએ તો કેવો મેસેજ આવે છે એ વિશે વાત કરીશું. જે મિત્રો તમે અરજી સેવ કરો છો પછી મિત્રો તમારી સામે એક આવો નવો મેસેજ આવી જાય છે, જે મિત્રો તમે દેખી રહ્યા છો લાલ અક્ષર તમારે લખેલ હોય છે. એ આવી ગયા પછી મિત્રો તમારે અરજી કન્ફર્મ કરો તે બટન પર આપણે મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. અરજી કન્ફર્મ કરો તે બટન પર મિત્રો તમે ક્લિક કરશો એટલે એક અરજી કન્ફર્મ કરો તે પર બટન દબાવવાનું રહેશે અને પછી અરજી કન્ફર્મ થઈ જાય પછી મિત્રો તમારી સામે આવો મેસેજ આવે છે, તમારી અરજી નંબર XYZ છે, તમારો અરજી નંબર છે તે એ અરજી કન્ફર્મ થઈ ગયેલી છે. એ પણ મિત્રો તમારી સામે પેજ આવી રીતે આવી જશે. આ આવી ગયા પછી મિત્રો તમારે પ્રિન્ટ ડાઉનલોડ કરવાની રહેશે. જે PDF હોય છે તે મિત્રો તમારે ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ અગેન એ પર દબાવીને મિત્રો તમે ડાઉનલોડ પણ કરી શકો છો. આવી દરરોજ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ આરે અમારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રિપ્શન કરો, આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો, સૌપ્રથમ માહિતીની તમને ખબર પડે. તો વાત કરીએ તમે કયા જિલ્લાના વતની છો એ પણ અમને કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.